Welcome મિત્રો, અનધર બ્લોગ. આજે આપણે બહુ સરસ લોકેશન માટે જઈ રહ્યા છીએ. અત્યારે અમારો આખો ટીમનો સ્ટાફ બધો જ ભેગો થઈ ગયો છે. જસ્ટ અહીંયા મુકેશભાઈ છે, સામેની સાઈડે નૈના ભાભી, હજારી ભાભી અને અહીંયા નિરમા પણ છે.
ઉઠ લે તો આ ટાડે ટાડે લાગી તાડ ખબર પડી.
તો જસ્ટ ગાઈસ, અત્યારે આપણે સરસ મજાની લોકેશન ઉપર વિડીયો શૂટ કરવા માટે પ્લસ પ્રભુના દર્શન કરવા માટે નીકળી ગયા છીએ. તો વિડીયો પર ચોક્કસથી બન્યા રહેજો. ભાઈ ગાડી લેવા માટે ગયા છે, આવે ત્યારે આપણે નીકળીએ ખેડબ્રહ્માથી. ચલો, વિડીયો પર બન્યા રહેજો એન્ડ સુધી. જય માતા. જસ્ટ ગાઈસ, અત્યારે દાબેલી આવી ગઈ છે. ખેડબ્રહ્માની અંદર આપણે નાસ્તો કરી ને પછી નીકળીએ આખા સ્ટાફ સાથે.
તમારો વિડીયો નહીં જતો રહે, તમે તો મરી ગયા. આજ તો.
આજે નહીં.
હા, તો ચલે જા.
માર ડેટા તો. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા વડાલી. જસ્ટ વડાલી ચોકડી ઉપર પહોંચ્યા છીએ. ગાઈસ, ફાઇનલી આ લોકેશન ઉપર આપણે સરસ મજાના ફોટો વિડીયો શૂટ કર્યા છે. તો બહુ સરસ મજાના તમને ફોટા જોવા મળી જશે ફેસબુક અકાઉન્ટ નિરમા વિલોગ અને એમ વિષ્ણુ આરની અંદર. તો જસ્ટ હવે અહીંયાથી આપણે ગાડી સ્ટાર્ટ કરી રહ્યા છીએ ભિલોડા સાઈડે. તો બહુ જ સરસ મજાના વચ્ચે રસ્તા જે છે, લોકેશન જે છે તે તમને જોવા મળી રહેશે. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો અમારી સાથે અમારી ટ્રીપ ઉપર. જસ્ટ ગાઈઝ, આપણે ભિલોડાથી આ બાજુ હજી 7 કિલોમીટર અગાડી આવી ગયા છે. ત્યાંથી આપણે ડાયવર્ઝન લીધું છે. ડાયરેક્ટ જે રસ્તો આપણે ઈડરથી આવે છે અને વચ્ચે તમે ગૂગલ મેપના ભરોસે આવશો તો વચ્ચેની સાઈડે ભિલોડાથી તમને 3 કિલોમીટર આ બાજુનો રસ્તો બતાવશે. તો એ રસ્તા ઉપર આપણે અત્યારે ચડી ગયા છીએ. તમે જોઈ શકો છો, જસ્ટ આ ટાઈપનો રસ્તો છે. અમારો રસ્તો છે. અમે આપણે છે ને જઈએ છીએ ભવનાથ. તો ચલો, સામેની સાઈડ પેલું હું મેં દેખાય છે ને, એ લાગે છે કે છે.
દબાવ ઘોડો. ઠોકાઈ જવાય હો, ધીમે રાખો, બધા ન દબાવ. તો ગાઈસ, બાકી તો હવે વ્યૂ જુઓ તમે. બાકી પહોંચી ગયા છીએ અત્યારે લોકેશન ઉપર, જ્યાં અમારે આવવાનું જ્યાં હતું, અમારે જો જવું હતું એ લોકેશન ઉપર હું પહોંચી ગયો છું. બાકી તો બહુ સરસ મજા આવે એવું લાગે છે, મજા આવે એવું જ લાગે છે. જબર સારું છો, આવતા રહેજો. આજે તમને લાગતું હશે વિષ્ણુભાઈની ભાષા ચમ આમ થાય છે, પણ હવે હું જે મારી ગુજરાતી, કારણ કે હું ગામડાનો છું એટલે મારી ગુજરાતી નથી પરફેક્ટ, નથી ના એકદમ નોર્મલ, ના તો દેશી એવી છે. એટલે એના કરતાં મને મારી ભાષામાં તમને સમજાવવાનો, તમને સમજાવવામાં મને યોગ્ય લાગશે, મને સારું લાગશે. જે રીતના હું તમને સારી રીતના સમજાઈ હશો એના માટે હું હવે પ્રોપર જ ભાષાનો ઉપયોગ કરે હવે, ઓનલી ફોર દેશી. <laughs> તો ચલો, પોકી ગયા હો આપણે.
મને થાય ખબર, ડૂબકી મારીને થાય.
હાય, હા તો ડૂબકી મારવા કે હું ડૂબકી મારું એમ થાય છે.
મને ઝીલવાનું થઈ ગયું. મને પાણી બાણી ઝીલવાનું થઈ ગયું.
એક નંબર લોકેશન હે.
ઉસી કર, ઉસી કર. ગાઈસ, બાકી જગ્યા બહુ સરસ છે હો, મસ્ત સારું છે. આવતા રહેજો વહેલા વહેલા જોઈને. આમાં ટાઈમ થોડો બાકી મસ્ત ટાઈમે પહોંચ્યા છીએ. વધારે થયો નહીં, અડધો કલાક થોડા લેટ મોડા પડ્યા છે, અડધો કલાક. બાકી મસ્ત છે હો. પોકી જ જશે અમે. હા, મેની સાઈડે પેલું દેખાય ને ત્યાં મંદિર છે, ત્યાં મંદિર છે તો આપણે ત્યાં જવાનું છે. આજે પેલા અહીંયા તમે કોઈ પણ વાર તહેવાર આવ્યા હો ને તો ટ્રાફિક તમને મળે. બાકી તમે સાદા દિવસે આવ્યા ને તમને બિલકુલ ટ્રાફિક જોવા નહીં મળે. ને અત્યારે જો એકદમ રસ્તો ખુલ્લો છે ને ટ્રાફિક ક્યારે હોય છે કે જે દિવસે તમે કોઈ સિઝન હોય ને આવો ને ત્યારે.
અરે અરે.
ભાઈ ઉઠ્યું રહી બાવળી આગળ ડૂબકી મારીને જવું હોય તો એ ગાડી અલા પેલો કોથળો પર હે, આ કોથળો પર લઈને કોથળો બેહવા માટે નહીં તો બધા બુડીને જવા એમ લા જાવું જાવું છે કે
હાય હાય, એ આવા નીકળી ગયો તો.
બુડો તરતા આવડતો તો જ જવાનું પાછું.
હું અત્યારે બહુ સરસ જગ્યા ઉપર આવી ગયો છું અને આ લોકેશન વન અધર બેસ્ટ લોકેશન. જેટલી આજ દિવસ સુધી મેં જગ્યાઓ જોઈ છે એના કરતાં તો આજનો દિવસ અને આજની લોકેશનની કંઈ વાત જ થાય એમ નથી. મારો આખો સ્ટાફ આવી ગયો છે અહીંયા. મુકેશભાઈ છે, સોમાભાઈને છે, ભાભી છે, નિરમા છે અને નૈના ભાભી છે. અને વન અધર બેસ્ટ લોકેશન ઉપર પહોંચ્યા છીએ વિડીયો શૂટ કરવા માટે. તો તમે પણ આ વિડીયો જોઈને, લોકેશન જોઈને તમને આવવાનું થાય ને આવવાનું તો વહેલા પહોંચી જ જજો. હાય ગાઈસ, લાઈક કરે, શેર કરે, કોમેન્ટ કરે.
કોંગ્રેચ્યુલેશન ન્યુ ગાડી. બનતી પર હે.
મસ્ત વિડીયો બની ગયા છે આપણા. હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરે દર્શન કરવા માટે.
હેવી ડ્રાઈવર આવી ગયા છે.
હવ હવે ગાડીઓ આ ચલાવી લેશે. હવે આપણે સીધા સીધા જવાનું છે આપણે ત્યાં.
પાપા કી પરિયો ચલા રહી હે, પીછે નહીં બેઠેંગે.
સામેની સાઈડે મંદિર છે, ત્યાં આપણા પરમ મિત્ર મનહરભાઈ અને ભાભી આવી ગયા છે.
મગરમચ્છ કી તરહ ઉડેંગે. આગળ ના બરોબર હે ને?
ચલો તો ચાલો હવે જઈએ આપણે મંદિરે દર્શન કરવા. ચારે બાજુ પાણી ને પાણી ને પાણી જ છે અને આ સરસ મજાનું ભિલોડાની અંદર આવેલું સરસ મજાનું શિવ ભગવાનનું ટેમ્પલ ભવનાથ મંદિરે પહોંચ્યા છીએ આપણે. અને અમારી બધી બાઈકો તમે જોઈ શકો છો. જસ્ટ હર મહાદેવ. આ છે પાર્કિંગ ભવનાથ ટેમ્પલનું.
ગાડીઓ બી લગે, ગાડીઓ બી
જે ભગવાનનું મંદિર છે તેની બાજુમાં તમે અહીંયા તમારી ગાડીને મૂકી શકો છો.
છે અહીંયાના સિક્યુરિટી ગાર્ડ બે બહાર જશે, એક અહીંયા ઉભેલો છે.
બ્લોગ નહીં, બ્લોગ. ડિસ્ટર્બ કર દિયા, ડિસ્ટર્બ કર દિયા.
ये
ચલો તો હવે જઈ રહ્યા છીએ આપણે દર્શન કરવા માટે.
सबसे पहले हम इधर मिलेंगे पड़ीके वाले से।
તો અહીંયા આપણે પહોંચ્યા છીએ અત્યારે.
ગમે તે કરો, નહીં પકડી લે.
જુઓ
ઉડું છે ગાડી. હા, ઉતરો લે. ફિશ માટે દેડકું હે, આ તો પકડવું નહીં પકડાય. દોડા હે કોક જોવા છે પાછો પકડવા.
કુંડ છે આ.
અંદર તમને માછલીઓ જોવા મળી જશે. હું થયું, થાક લાગે તમને? કેટલો?
મોર બધું.
અંદર જવાની ઈચ્છા ખરી?
જઈએ.
જવાની ઈચ્છા છે, એક મિનિટ. અમે ખાલી બ્લોગ શૂટ કરવા માટે
પહેલી વાર આયા છીએ સમ ના જઈએ ભવનાથ મંદિરે તો.
મંદિરે નરસિંહ મહાદેવ.
એ જ
આમ એક વાર મને થવા દેજો.
તમને ચમ લાગે છે?
એટલે આમ
કેવું લાગે? મને શું પૂછે, મને તો સારું જ લાગે. આપે તો મંદિર
મનહરભાઈ, તમને?
આપણે રેડી, આમ થોડી વાર જઈએ મંદિર બાજુ.
હા.
એ જ કે.
અલા માં સલ્લો જોઈ લઈએ.
હા, એ.
લો તો ગાઈસ, હવે મંદિરની અંદર દર્શન કરી આવીએ પ્રભુના, એના પછી આવીને બતાવીએ તમને આખું ભવનાથ. આ છે ભવનાથ મંદિરની અંદરનો વ્યૂ.
બસ તારું બંધ કરી દે મને.
આ છે મંદિર.
આ બાટલો લાવજે.
અહીંયા સરસ ઠંડા પાણીની પરબ છે.
ચાલુ કરી દઈએ ડબ્બા તો ગાડી.
જો સરસ ઠંડા પાણીની પરબ છે, તો બધા પાણી પી રહ્યા છે અત્યારે.
અંદર જવાની મળે, અંદર જવાની મળે.
તો ગાઈસ, અહીંયા તમે જોઈ શકો છો શિવલિંગ આખું પાણીની અંદર છે. તમે લાઈવ તમને દર્શન કરાવી રહ્યો છું અત્યારે હું.
દર્શન થઈ બધું.
જો અહીંયા સુધી પાણી છે.
અભી ગોલ્ડન મિક્સ કર દો.
હર મહાદેવ મિત્રો, અત્યારે ગુજરાતની અંદર વાયરલ થયેલા વિડીયો જ્યાં આવવાની એ વિડીયો જોયા પછી હરેકની મનોકામના થતી હોય એવું ભિલોડાની અંદર આવેલું મહાદેવનું મંદિર ભવનાથ મંદિરે અત્યારે હું પહોંચ્યો છું અને તમને હું લાઈવ દર્શન કરાવવાનો છું પ્રભુના. તો જુઓ તમે, હવે કરો તમે લાઈવ દર્શન પ્રભુના. જો અંદર પાણી છે, આખું જળ અભિષેક થાય છે શિવલિંગનો.
બાકી તો ફૂલ વિડીયો તમને જોવા મળી જશે આપણી યુટ્યુબ ચેનલ એમ વિષ્ણુ આરની અંદર, તો જઈને જોવા માટે વિનંતી છે. હર આખું મંદિર મેં બતાવ્યું છે બધી બાજુથી અને ક્યાં થઈને આવવું એ પણ બતાવ્યું છે, તો ચોક્કસ જઈને જોજો એમ વિષ્ણુ આર ઉપર જઈને.
પછી આકાશ બોલી.
મિત્રો, અમે નાના અંબાજીથી આવ્યા હતા આજે ભિલોડાની અંદર ભવનાથ ટેમ્પલ, જ્યાં મહાદેવનું સરસ મજાનું મંદિર છે, ત્યાં દર્શન કરવા માટે. અને ભાઈઓ આવ્યા છે અહીંયા ગાંધીનગરથી, બધા ભાઈઓ આવ્યા છે પ્રભુના દર્શન કરવા માટે. તમને અહીંયા આવીને કેવું લાગ્યું?
બહુ સરસ.
તો તમે પણ હવે અહીંયા આવવા માંગતા હોય તો ચોક્કસથી આવજો, બહુ સરસ મંદિર છે. અહીંયા તમે આવશો તો બહુ મજા આવશે. જય માતાજી, જય જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
મારા તમામ મિત્રોને વિનંતી છે, બધા સેલ્ફીમાં આવી જાઓ. હા, હું તો આવતો નથી. ના, સેલ્ફી સાથે થોડા આગળ આગળ આવો પણ.
ના ના, દૂર રહી જાય બધું આયે છે.
હું તો દેખાવ છું કા?
અરે પણ પૂઠમ છો, ઘણા આગળ આવો, આવો આગળ. એ તો માર બોડા પૂઠમ પહે ગયા. હર હર મહાદેવ મિત્રો.
હર હર મહાદેવ.
આજે અમે બધા ફરવા માટે આવ્યા હતા ભિલોડાની અંદર આવેલું સરસ મજાનું મહાદેવનું મંદિર એવું ભવનાથ મંદિરે, અને બહુ જ સરસ મજા આવી, જેના સરસ મજાના વિડીયો અમે બનાવ્યા છે, જે અમારા અકાઉન્ટ ઉપર તમને જોવા મળી જશે. તો બધા મિત્રોને નમ્ર વિનંતી છે જોવા માટે. હર હર મહાદેવ.
મહાદેવ.